જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, તમારા માટે એક નવું મકાન લઈને આવ્યો છું. વિડીયો ગમે તો લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ એક ફળિયું આવે, ફળિયું અને વોચ એરિયા બંને બાજુ બાજુમાં તમને બતાવી દઉં છું, તમે જોઈ લ્યો. અને આ હોલ ને કિચન સાથે આવે. આ જો કિચન છે, સામેની સાઈડ દેખાય, સામે ડેલો દેખાય છે. કિચનમાં બધી જગ્યાએ લાદી કમ્પ્લીટ લગાવેલી છે. અને આ છે ત્યાં બાજુમાં હોલ છે ને, એ આ ફોટા તમને બતાવું છું એટલે તમને કન્ફ્યુઝન ન રહે. ટાઇટલ ક્લિયર છે, 45થી 50 વાર જગ્યા છે. નીચે ફળિયું, વોચ એરિયા, કિચન, હોલ અને ઉપર માસ્ટર બેડરૂમ બે મોટા મોટા, એટલે ટુ બેડ હોલ કિચનનું મકાન છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે અને સારા એવા વિસ્તારમાં આ મકાન આવેલું છે. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલજો, જેથી તમને અમે પૂરી માહિતી આપી શકીએ. આ હોલ પછી પાછળની સાઈડમાં એટેચ ટોયલેટ બાથરૂમ આવેલું છે, તેમાં પણ લાદી ટાઇલ્સ બધું કમ્પ્લીટ છે. થોડો ઘણો ખર્ચ છે સાફ સફાઈનો અને કલરકામનો, બાકી ખર્ચ કોઈ છે નહીં. જોતે પૂરતી બધી જગ્યાએ લાદી કામ કરેલું છે. જો આ મકાન છે, આ રૂમ છે ને તાળું મારેલું તે બંધ છે, માલિકનો સામાન પીડ્યો એટલે હું એનો અંદરનો ફોટો બતાવું છું તમને. જો અંદરનો ફોટો છે, કેમ કે રૂમ બંધ હતો એટલે અંદર વિડીયો નથી ઉતર્યો. જો અંદરના ફોટા છે, એ માસ્ટર બેડરૂમ અને એની જ સામે બીજો માસ્ટર બેડરૂમ. આ એ ખુલ્લો છે એ તમને બતાવી દઉં છું. લાઇટ ના હોવાના કારણે થોડુંક અંધારું આવ્યું છે, એટલે તમને એનો ફોટો પણ બતાવી દઈશ. જ્યારે લાઇટ ચાલુ હતી ફોટો પડેલો એ ફોટો તમને બતાવી દઈશ આ વિડીયામાં. ટાઇટલ ક્લિયર છે, 45થી 50 વાર જગ્યામાં બાંધકામ છે, બંધ શેરીનું મકાન આવે છે. 2 બેડ હોલ કિચન, લોન થઈ શકે, બંધ શેરીમાં મકાન આવેલું છે અને કિંમત માત્ર રાખેલી છે 26,50,000. વધારે માહિતી માટે આ વિડીયો વોટ્સએપ કરો અને તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રાખવામાં આવશે. આ બીજા માસ્ટર બેડરૂમમાં ટોયલેટ એટેચ. આ મકાન આવેલું છે રૈયા રોડ, રાજકોટ, હનુમાન મઢીથી નજીક. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.